માતા સરસ્વતીના આ મંદિરમાં ગાંજીસર પ્રાથમિક અને માધ્યમિક શાળાના પટાંગણમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ના ઉપલક્ષમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવ, ગામના આગેવાનો, શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો હું, જેમ આપણા સીઆરસી સાહેબે કહ્યું, સૌથી પહેલાં તો આપણા શાળાની જે બે બાળાઓ અહીંયા ઉપસ્થિત છે અને આખા કાર્યક્રમનું જેમણે આટલું સુંદર સંચાલન કર્યું છે, શરૂઆતથી લઈને અંત સુધી આખા કાર્યક્રમનું આટલી સારી રીતે સંચાલન કરવું, એ પણ આટલી નાની ઉંમરમાં, આ ખરેખર ખૂબ જ અભિવાદનવાળું કામ છે અને ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. એટલે હું મારા તરફથી પણ સૌથી પહેલાં આ બંને બાળાઓને ખૂબ ખૂબ એ લોકોનું અભિવાદન કરું છું, આભાર માનું છું. એ પછી આપણી જે ચાર બાળાઓ છે કે જે અહીંયા આવીને વિવિધ વિષયો પર જેમણે પોતાના વિચારો રાખ્યા, એ સાંભળીને આપણને ખરેખર એવી અનુભૂતિ થાય છે કે આપણે ભલે નારી સશક્તિકરણની વાત કરીએ છીએ, પરંતુ ખરેખર નારી સશક્તિકરણનું કોઈ ઉત્તમ ઉદાહરણ જો આપણને જોવા મળ્યું હોય તો આજે ગાંજીસર ગામમાં જોવા મળ્યું છે, ગાંજીસર શાળામાં જોવા મળ્યું છે. આટલું સુંદર અભિભાષણ, આટલા સુંદર વિચારો, એ પણ જોયા વગર આટલા બધા લોકોના સામે બોલવું એ ખરેખર ખૂબ જ હિંમત અને સાહસની વસ્તુ છે. એટલે આ ચારે ચાર બાળાઓને હું ફરીથી મારા તરફથી એમનું અભિવાદન કરું છું, એમને આભાર માનું છું. ત્રીજી વસ્તુ જે મેં અહીંયા નોટ કરી, ગામના દાતાશ્રીઓ. ગામના દાતાશ્રીઓ ખરેખર આ ગામને, આ સ્કૂલને ખાલી એક સ્કૂલ નથી માનતા, એ પોતાના પરિવારનો ભાગ માને છે અને એટલા માટે આટલું સરસ અને આટલી માત્રામાં એ લોકોએ પોતાના તરફથી જે પણ એમની ક્ષમતા છે એ પ્રમાણે શાળાના વિકાસમાં જે સહયોગ આપ્યો છે, ખરેખર એ દાતાશ્રીઓ આપણને એવું બતાવવા માંગે છે કે આપણે ભલે એવું વિચારીએ છીએ કે સમાજે આપણને શું આપ્યું, સરકારે આપણને શું આપ્યું, પણ આ દાતાશ્રીઓ આપણને એક ઉદાહરણ પ્રસ્તુત કરે છે કે આપણે સમાજને શું આપ્યું છે, આપણે આપણા ગામને શું આપ્યું છે. એ ખરેખર આ દાતાશ્રીઓએ આપણા સામે આજે ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. દાતાશ્રીઓને પણ તાલુકા પંચાયત તરફથી અને તાલુકા વિકાસ અધિકારી તરીકે હું ખૂબ એ લોકોનો આભાર માનું છું અને આવી જ રીતે ભવિષ્યમાં પણ એ લોકો આ વિચારને પોતાના અંદર રાખીને અને શાળામાં ઉત્તરોત્તર એમના તરફથી જે પણ બની શકે એ રીતે યોગદાન આપે એવી જ એ લોકોને શુભેચ્છા છે, એવી જ મારી આશા છે. તત્પશ્ચાત હું શાળાના જે શિક્ષકો છે એમના વિશે થોડું કહેવા માંગીશ.
અમે તો તાલુકામાં રહીને વિકાસના કામો કરીએ છીએ, રોડ રસ્તાઓ બનાવીએ છીએ, પરંતુ ખરેખર ગામનો જે વિકાસ છે, ખરેખર દેશનો જે વિકાસ છે, એ વિકાસ જો કોઈ કરતા હોય તો આપણા શિક્ષકો છે. આ શિક્ષકો ઘણીવાર અહીંયા મોટા વિદ્યાર્થીઓ પણ છે, નવમા દસમાના વિદ્યાર્થીઓ છે, મારી વાત કદાચ એ લોકો સમજશે. શિક્ષકો જે હોય છે ને, ક્યારેક ક્યારેક તમને દાટતા પણ હશે, કોઈ કોઈ વસ્તુમાં તમને તમારા ઉપર ગુસ્સા પણ થતા હશે, પણ તમે જ્યારે જોશો ને તો એ દાંટ પાછળનું, એ ગુસ્સા પાછળનું જે પ્રેમ છે એ તમને ખબર પડશે. કોઈએ કીધું છે કે ગુરુ કુમ્હાર, શિષ્ય કુંભ હૈ, ઘડી ઘડી કાઢે ખોટ. તમે જોશો ક્યારેક કુંભારને તમે જોશો તો એ કુંભાર જ્યારે પણ કોઈ ઘડાને બનાવે છે તો એ બધી બાજુ જુએ છે કે અહીંયાથી થોડું ખરાબ છે, અહીંયાથી થોડું ખોટ છે. એટલે ગુરુ જે છે ને એ એક કુંભાર જેવું છે અને શિષ્ય જે છે એ કુંભ જેવું છે, ઘડા જેવું છે, માટલા જેવું છે. ગુરુ કુંભાર શિષ્ય કુંભ હૈ, ઘડી ઘડી કાઢે ખોટ, ભીતર હાથ સહાર દે, બહાર બાહે ચોટ. ઉપરથી તો એવું લાગશે કે કુંભાર જે છે એ વારંવાર ચોટ મારે છે, પણ તમે જોશો એ ચોટ પછી પણ એ માટલું કેમ નથી તૂટતું? કારણ તમે જોશો તો તમને ખબર પડશે કે અંદરથી એ કુંભારનો જ બીજો હાથ છે કે જે એ ઘડાને, એ માટલાને સહારો આપે છે. એટલે ગુરુને જો તમે, એમની વાતોને જો તમે આત્મસાત કરી લેશો, સમજી લેશો તો ખરેખર જીવનમાં ખૂબ જ આગળ વધશો. એટલે હંમેશા તમારા ગુરુનો, તમારા શિક્ષકનો તમારે સન્માન કરવાનું છે. એમના તરફથી ક્યારેક તમારા ઉપર કોઈ ગુસ્સે પણ થયા હશે તો એ પણ તમારા સારા માટે જ છે, એવી રીતે જ માનીને તમારે જીવનમાં આગળ વધવાનું છે. અને અહીંયા મોટા બાળકો છે એ મારી વાતો સમજશે એટલે આ વાત મેં આપ લોકોના સામે મૂકી છે. બીજી વસ્તુ જે છેલ્લે હું બે વસ્તુ તમને કહેવા માંગુ છું. અહીંયા મોટા બાળકો છે, નવમા દસમાના બાળકો છે. અત્યારે તમારા કારકિર્દીની તમે શરૂઆત કરવા જઈ રહ્યા છો. આ શરૂઆત છે. અત્યારે તો જીવનમાં ઘણા બધા પ્રશ્નો આવશે.